અમારે રામાયણમાં એવું લખ્યું છે કે સીતાજીના સ્વયંવર માટે જે રંગભૂમિ તૈયાર કરવામાં આવી હતી, ધનુષ ભંગની રંગભૂમિ, એમાં દેશ વિદેશના બધા રાજા મહારાજાઓ આવેલા, બધા બહુ ભીડ હતી. પછી વિશ્વામિત્રજી રામ લક્ષ્મણને લઈને આવ્યા ત્યારે જનક રાજાએ એમની આગેવાની કરી અને બધું બતાવ્યું કે અહીંયા આ વ્યવસ્થા છે, અહીંયા આ વ્યવસ્થા છે, અહીંયા આ વ્યવસ્થા છે. જનકરાજ વિદેહી છે, પરમ જ્ઞાની છે, એને બીજું કોઈ પ્રમાણપત્ર નહોતું જોઈતું વિશ્વામિત્રજીની પાસેથી, પરંતુ વિશ્વામિત્રજીથી રહેવાયું નહીં એટલે એટલું બોલ્યા છે માનસમાં, ભલી રચના કહી મુનિ નૃપ પાહી. રાજન, તમારી રચના બહુ સુંદર છે. બાપુએ મારી પાસે કોઈ પ્રમાણપત્ર નથી માંગ્યું, પણ એમણે મને સમાધિના દર્શન કરાવ્યા, ચાય પીવડાવી, પછી ત્યાં લઈ ગયા, અહીંયા આવ્યા. અને હું એટલું જ કહીશ, બાપુ ભલી રચના, સુંદર. જે સ્થાનમાં બહિર સ્વચ્છતા હોય અને ભીતર પવિત્રતા હોય, એ સ્થાનનો કોઈ વાળ વાંકો ન કરી શકે. ઘણી વખત બહાર સ્વચ્છતા હોય છે પણ અંદર પવિત્રતા નથી હોતી, અને ઘણી વખત અંદર પવિત્રતા હોય છે પણ બહાર સ્વચ્છતા નથી. યોગીઓ અને અવધૂતોની વાત જુદી છે. આપણે આજના 20મી સદીના કાળમાં જીવીએ છીએ, એટલે આશ્રમોમાં અને સ્થાનોમાં પણ બહાર સ્વચ્છતા અને ભીતર પવિત્રતા, આ બંનેની જરૂર છે. એ જોઈને એક સાધુ તરીકે મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. બીજું, બાપુને જ્યારે પણ મળવાનું થાય, હમણાં એમણે કહ્યું કે 12 વર્ષ પછી તમે આવ્યા છો. 12 વર્ષ પહેલાં જયંતિભાઈ મને લઈ આવ્યા હશે, અહીંયા આવ્યો હતો. પછી તો કમળની કેટલી પાંખડીઓ ખુલી ગઈ છે. 12 વર્ષમાં કેટલી પાંખડીઓ મેં ખુલેલી જોઈ. એટલે બાપુ, આપને કોઈ પ્રમાણપત્રની જરૂર નથી, પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું કે દિને દિને નવમ નવમ આ સ્થાન સમાધિસ્થ ઉગારામ બાપુ અને બધી સમાધિ એના પ્રતાપથી વિશ્રામપૂર્વક વિકાસ કરી રહ્યું છે, એની પ્રસન્નતા વ્યક્ત કરું છું. આમ તો બાપુનું સુખ એ છે કે કોઈ દિવસ દબાણ ન કરે. આજે દબાણ કર્યું કે હાથમાં માઇક નહીં, સ્ટેન્ડ હાથમાં રાખો તમે થાકી જશો ને ઓછું બોલીને વયા જશો, એટલે સ્ટેન્ડ. પણ સાધુ સંતોનું સ્ટેન્ડ મળે ને એને આ સ્ટેન્ડની કાંઈ જરૂર નથી. મોટા મોટું સ્ટેન્ડ તો મહાપુરુષોનું હોય, આવા સમાધિસ્થ ચેતનાઓ. તો વિશેષ કંઈ કહેવું નથી, પણ.